માનવીરભાઈ તૈયાર થઈ ગયા છે. હજી 8:15 વાગવાની વાર છે, 8માં 5 ઓછી છે. ટાટા કરી દે, હવે હું ઘરે જાઉં.
અડધી કલાક છે, ચલો રાખી દે.
ભલે રહ્યો ટીંગાડેલો, વળી ભૂલી જાય તો. ટાટા માનો.
જય માતાજી કહી દે.
જય માતાજી કર દે.
દીદી જય કરે, જય માતાજી કહી દે.
જય માતાજી. સો ગાઈસ, બધું કામ થઈ ગયું છે અને હવે હું જઈશ બાજુમાં. પોતા જાનુ મેડમે કર્યા, કચરા મેં કાઢ્યા. કા જાનુ મેડમ? હાલો, હું જાઉં બાજુમાં. હવે મારો કપ લઈ લઉં પાણીનો. પપ્પા બેઠા છે, જુઓ. હાલો પપ્પા, આવજો, હું જાઉં બાજુમાં. પપ્પા મારા બહુ સિરિયસ છે ગાઈસ. જેટલી હું ફની છું ને એનાથી વધારે મારા પપ્પા સિરિયસ છે. સો ગાઈસ, હવે આપણે વ્લોગ એડિટિંગ કરી લઈએ. ગાઈસ, તો હવે જાનુ મેડમ કેમેરાનું કંઈ કરે છે, કેમ કે આજે કેમેરો વળી બંધ થઈ ગયો છે, એટલે ચાલુ કરી નાખીએ આપણે. વાઈફાઈનું બંધ કરીને ચાલુ કરી દે જાનુ. જાનુ મેડમ સાવેણી મારવા મંડી ગયા. લ્યો ગાઈસ, નવરાત્રીની કેટલી બધી વસ્તુ આવી છે. સ્પેશિયલ તો આ બોરિયા કર્યું જાનુ. ઓકે. દીદી આવ્યા હતા ફેશિયલ કરાવવા, હવે જાય છે ઘરે. દુપટ્ટો નતા લઈ આવ્યા એટલે રૂમાલ ઓઢી લીધો. આવજો. ગાઈસ, તો હવે આપણે ઘરે જઈએ. તો ગાઈસ, હું ને મમ્મીજી જઈએ છીએ નાની ઘરે. મમ્મી, ધીમે હલાવજો, મને બીક લાગે. ક્યારે? આજે બે વાર કેમ પડી નથી ને મમ્મી? ये मेरी बिल्लो रानी. બહુ.
તું હમણાં આવ્યો? Very good.
ક્યાં ગયો તો?
સ્કૂલ.
ક્યાં ગયો તો? કઈ સ્કૂલ? તો નાની કહીએ. ના ના, તમે ક્યુટ લાગો છો. માનું, તું શું કરસ? શું કરસ? આમ જો તો, કઈ ગેમ રમો છે? આમ જો, વિડીયોમાં આવીશ તું. આવજો માનુ. ટાટા કર દે.
મામી.
માનવી.
મામી.
મામી ગયા, હમણાં આવે જ છે. સો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, હવે કાલે જવાનું છે નવરાત્રિમાં, એટલે આ જોઈ શકો છો તમે, નવરાત્રિની તૈયારી હાલે છે ને હજી તો બેગ જ ખોલું છું કે શું મળી જાય નવું નવું, કંઈક ના પહેર્યું હોય એવું. ગાઈસ, હવે આ બધું કાઢ્યું છે એ આપણે અંદર મૂકી દઈએ.
હાલત જુઓ પલંગની, સિરિયસલી. ચલો ગાઈસ, તો આપણે રસમલાઈ ખાઈએ અને જમવા બેસી જઈએ. હવે રોટલી રેડી છે, ફટાફટ જમી લઈએ. એજી ઓજી માટે મંગાવી હતી, એમને તો ખાલી બે જ ખાધી. છાસ, છાસ શેમાં છે ગાઈસ? છાસ इसमें તો દહીં પડા હે, દહીં. છાસ ગોતી લઈએ આપણે ગાઈસ, ક્યાં છે? ફ્રીજમાં છે ગાઈસ. બહુ બતાવો તો હેરકટ. ક્યુટ ક્યુટ ક્લાયન્ટ આવ્યા છે આજે, જે સુતા જ છે. આજે એની ચોટલી કાપવાની છે ને તારી? તારી ચોટલી કાપવાની છે ને આજે? બોલતી નથી. હા, હાલો જુઈ મેડમ, ધ્યાનથી ધ્યાનથી આવજો. મને એમ કે પગે જ આવશો તમે દોડીને. હા,
એટલે દીદી, આ છુપવા માટે જગ્યા બનાવી હે.
એમ તું છું કલ જ કલ કલ અને અક્ષર સુધાર તો લાગતા તા હે.
હા. હમ. અહીંયા છુપવા માટે.
ક્રિશા મેડમ, ક્યા હો રહા હે?
હોમવર્ક.
બુક બુક નથી દેખાતી ક્રિશા.
હું નથી કરતી, માનવી કરે છે.
તો વાંધો નહીં.
હું સવારનું વહેલી કરીશ, અત્યારે નહીં.
કેમ?
સવાર મને વધારે યાદ રહેશે.
અચ્છા, માનવીલભાઈ અમારા જોવો હોમવર્ક કરે છે. કાને છુપાઈ ગયો, છલમાઈ ગયો. એ તો છલમાં નહીં. ગાઈસ, તો માનવીરભાઈ હોમવર્ક નથી કરતા. એ માનવીરભાઈ, ઊભા થાવ હવે. ગીડી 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 ગીડી.
બતાવ.
જો ખાલી કેટલું લખ્યું હે? 11, 12 ને 13 બસ.
14,
પછી?
15, 16, 17,
પછી? પછી? પછી?
તો હવે પપ્પા મને મૂકવા આવે છે શ્રદ્ધા
18,
પછી?
દીદીના ઘરે, ત્યાંથી અમે જવાના
19,
પછી
છીએ નવરાત્રિમાં.
20.
આવડે તને? હોશિયાર હે ક્રિશા માનવીર તો.
અને 30.
એને 30 સુધી આવડે.
હે?
બતાવ 30 ની સ્પેલિંગ.
બતાવ.
THIRTU.
હા હા.
TU.
TU ની TY. તો એ એટલું બધું બોલી ગયો. છાલો કેવાય, છાલો કેવાય, છાલો કેવાય. તો ગાઈસ, અહીંયા હવે નવરાત્રીની પ્રિપરેશન થાય છે. જો મારા ચણિયા ચોળી ઢીન ટીન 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 ઢીન ટીન. હાલો ગાઈસ, હું પૂરું થઈ જશે હવે.
હાલો હાલો હાલો.
શ્રદ્ધા દીદી જો બ્યુટીફુલ લાગે છે,
બહુ બાજુમાંથી ન લેવા.
મસ્ત જ લાગો છો યાર. શું શ્રુતિ દીદીનું થઈ ગયું?
થઈ ગયું.
તો ગાઈસ, હવે અમે નીકળીએ છીએ નવરાત્રિમાં જવા માટે. તો ગાઈસ, હવે અમે કરીએ છીએ પાસનું સેટિંગ કરીએ છીએ. અમારા મેન આ છે દાતા પાસના, શ્રુતિબેન. ગાઈસ, તમારી ક્યુટ ક્યુટ ફ્રેન્ડ મળી ગઈ છે. જીયા બેને મળી ગયા છે. અમારા કયા બેન? મોનિકા બેન.
આ મારી ફ્રેન્ડ.
અહીંયા શૂટ ચાલે છે. શું નામ છે એમનું?
એકતા.
એકતા. જોયેલા જોયેલા લાગે છે. રમી રમીને અમારી હાલત જો કેવી થઈ ગઈ છે. હેલો શ્રુતિ દીદી. કેટલી ગરમી છે ગાઈસ, સિરિયસલી. ગાઈસ, તો ફિલહાલ બ્રેક થઈ ગયો છે અમારો. હેલો હીર. શ્રદ્ધા દીદી, શું કરો છો તમે?
કાંઈ નહીં, બસ.